વચનામૃત ગ્રંથની અંદર ભગવાન સ્વામિનારાયણ આપણને જુદા જુદા વચનામૃતોની અંદર જુદી જુદી વાતો કરી અને સત્સંગની વિશે અતિશય દ્રઢતા આપણને રહે એના માટે બહુ જ ભગીરથ પ્રયત્ન કર્યો છે. ગઢડા પ્રથમ પ્રકરણના ચોસઠના વચનામૃતની અંદર પણ આપણે ગહન વાતોને મહારાજના જ શબ્દો વડે કરીને સમજવાનો પ્રયત્ન કર્યો અને એમાંથી આપણને જેટલું સમજાય તેટલું આપણું કામનું. અને એવી જ રીતે હવે આપણે આવ્યા છીએ ગઢડા પ્રથમ પ્રકરણનું પાસઠનું વચનામૃત, જેનું શીર્ષક પરમહંસોએ લખ્યું છે કે જ્ઞાન શક્તિ, ક્રિયા શક્તિ અને ઈચ્છા શક્તિનું. અને આ વાતને મહારાજ પોતે પોતાના જીવનની અંદર આપણને અહીંયા સમજાવતા કહે છે કે હવે જેટલા મોટા મોટા સંતો છો તે પરસ્પર પ્રશ્ન ઉત્તર કરો. કેમ જે પ્રશ્ન ઉત્તર કરો ત્યારે જેને જેવી બુદ્ધિ હોય તે જાણવામાં આવે. આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રોની અંદર પણ શ્રોતા હોય તે વક્તાને પ્રશ્ન કરે, જેના કારણે કરીને મનની અંદર જે કંઈ નાની મોટી દ્વિધા હોય તે ટળી જાય. અને એટલા જ માટે શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર પણ ભગવાન કૃષ્ણ પરમાત્માએ અર્જુનને કહ્યું છે કે પરિપ્રશ્નેન સેવયા, તું મને પ્રશ્ન કરીશ તો તારા અંતરની અંદર કયો વિચાર ચાલે છે અને એ વિચારને ટાળવા માટે શું કરવું જોઈએ એની મને ખબર પડે. એટલે હંમેશને માટે જ આપણે સત્સંગની અંદર મનની અંદર ચાલતા જે કંઈ પ્રશ્ન હોય તે પ્રશ્નને આપણે ભગવાન અને સંતની પાસે રજૂ કરીએ તો એના કારણે કરીને આપણા જીવનની અંદર પણ આપણા મનમાં ચાલતા પ્રશ્નોનું નિરાકરણ આવી જાય. અને એટલા જ માટે અહીં આગળ ભગવાન સ્વામિનારાયણ બધા પરમહંસોને ભેગા કરીને કહે છે કે તમે અંદર અંદર પ્રશ્ન ઉત્તર કરો. અને એટલે જ આપણને ખબર પડે કે જેટલો ગહન પ્રશ્ન હોય એટલો ઉત્તર પણ ગહન જ હોય ને. એટલે પ્રશ્ન કરનાર અને પ્રશ્નનો જવાબ આપનારની બુદ્ધિ કેટલી છે એની પણ આપણને ખબર પડે. તો આપણે વિચાર એ કરવાનો છે કે શાસ્ત્રો તો આપણા બધાના માટે શિરમોળ સમાન છે.
પરંતુ પરબ્રહ્મ ભગવાન સ્વામિનારાયણે પોતે જે વચનામૃતની અંદર વાતો કરી છે એ કેટલી ગહન હોવા છતાં પણ આપણને સરળ કરીને આપી છે. થોડા વર્ષો પહેલા જ્યારે બનાસકાંઠાના વિસ્તારની અંદર વિચરણ કરતા હતા અને ત્યારે તે વખતે રાત્રિ સભાની અંદર ઘણી મોટી સંખ્યામાં બધા લોકો કથા સાંભળવા આવેલા અને ત્યારે મારી કથા ચાલતી હતી એની સામે એક બહુ જ બુદ્ધિશાળી વ્યક્તિ કોઈ સ્કૂલના આચાર્ય બેઠા હશે અને એ મારા પ્રવચન દરમિયાન મારી સામે જોયા કરતા, એટલે મને એમ થયું કે આ ભાઈને યદકિંચિત કંઈક રસ પડ્યો હોય એવું લાગે છે. એટલે સભા પૂરી થયા પછી થોડી વાર્તાલાપ થઈ અને પછી અંતે મેં કહ્યું કે એક કામ કરો, તમે સ્કૂલની અંદર આચાર્ય તરીકે તમારી ફરજ બજાવો છો, તો આ વચનામૃત ગ્રંથ એવો છે ને કે જેની અંદર તમે વાંચશો એટલે તમને તમારી પાસે તમામ શાસ્ત્રનો સાર આવી જશે. અને એ પ્રમાણે જ્યારે અમને આપ્યું એટલે ભાષાની દ્રષ્ટિએ તો ગુજરાતીમાં ખૂબ પાવરધા હતા જ, પરંતુ આ વચનામૃતના શબ્દોને સમજવા ઘણા બધા અઘરા લાગે. પણ ભગવાન સ્વામિનારાયણે કેટલી મહત્તમ બાબત આપણી સમક્ષ મૂકી છે કે સંતો પ્રશ્ન પૂછે, ક્યારેક ક્યારેક હરિભક્તો પ્રશ્ન પૂછે. આવી રીતે મહારાજ ક્યારેક પ્રશ્ન પૂછે અને જવાબ ન આવડતો હોય તો તે વખતે કંઈ એ સંતોને ભોંઠા પાડી દે એવું નહીં. જવાબ નથી આવડતો તો મહારાજ પોતે જવાબ એનો આપે, પણ એ જવાબની અંદર પણ એટલું બધું ભારપૂર્વકનું મર્મ સમજાયેલો રહ્યો છે. અને એના કારણે કરીને આ વચનામૃત ગ્રંથ છે ને, જે વ્યક્તિ પોતાના જીવનની અંદર આધ્યાત્મિક માર્ગમાં જવા માગે છે એને ખૂબ સરળ બની જાય છે. જેમ આપણે જાણીએ છીએ કે સત્સંગી જીવનની અંદર શતાનંદ મુનિ અને એ વખતના સમયની અંદર જે કહેવાય ને કે એક બાપુ છે એ બંનેનો બંનેનો સંવાદ મૂક્યો છે. એવી રીતે ભાગવતની અંદર શુકદેવજીને પરીક્ષિત રાજાનો સંવાદ પણ મૂકવામાં આવ્યો છે. એટલે એ શ્રોતા છે પોતે સમય સમય અંતરે થયેલી કથાની અંદર કંઈક વિશેષ જાણવા માગતા હોય તો તે વખતના સમયની અંદર એ વક્તા છે પોતે એ સમય દરમિયાનની અંદર એને પૂછાયેલા પ્રશ્નનો સરળતાથી જવાબ આપી અને ખૂબ સારી પેઠે એ શ્રોતાના મનનું સમાધાન આપી દેતા હોય છે.
તો આવી રીતે ભગવાન સ્વામિનારાયણે બહુ અદ્ભુત પરંપરા ઊભી કરી. વચનામૃતની અંદર તો આમ જોવા જઈએ તો ભગવાન સ્વામિનારાયણના જ પોતાના અમૃત વચનો છે, પરંતુ જ્યારે પ્રશ્ન પૂછાયો હોય અને પછી મહારાજ એનો જવાબ આપે તો પ્રશ્ન પૂછનારની વ્યક્તિની અંદર જેવી બુદ્ધિ હોય તેવો એણે પ્રશ્ન પૂછ્યો હોય, એ તો સ્વાભાવિક વાત છે. અને એ પ્રમાણે મહારાજ એના મનના સમાધાન માટે થઈને એવો ઉત્તર કરે. પણ આખા વચનામૃતની અંદર આપણે જોઈએ તો ભગવાન સ્વામિનારાયણે પોતે જ કોઈએ પ્રશ્ન ન પૂછ્યો હોય પણ પોતાના અંતરની અંદર એવો ઉમળકો આવી ગયો અને એ સંતો ભક્તોની સમક્ષ એમણે જે વાત કરી એને આપણા વચનામૃતની અંદર કૃપા વાક્ય તરીકે કહેવામાં આવે છે. અને એ કૃપા વાક્યની વાતને આપણે જાણીએ તો ભગવાનને પોતાને અંતરની અંદરથી ઈચ્છા થઈ, જેમ વડતાલનું ઓગણીસનું વચનામૃત છે એની અંદર મહારાજ પોતે સભાને બધાને શાંત કરીને પછી કહે છે કે સાંભળો, અમે ભગવાનની વાર્તા કરીએ. હવે ભગવાન સ્વામિનારાયણ તો પોતે જે કંઈ શબ્દો બોલે છે તે તમામ શબ્દો તે ભગવાન સંબંધી જ હોય છે, શાસ્ત્રના આધાર પ્રમાણે હોય છે. ક્યારે પણ એ પોતાની મનોકલ્પિત ઈચ્છા પ્રમાણે બોલ્યા નથી. એ વાતનો તો આપણને પૂર્ણપણે આમ અંતરની અંદર બરાબર સમજાઈ જાય એવી પ્રકારની વાત છે. તો આપણે જાણીએ એ પ્રમાણે બનાસકાંઠાની અંદર એ આચાર્યને જ્યારે આ વચનામૃત ગ્રંથ આપ્યો અને એમણે પોતે વાંચ્યો હશે અને પછી જ્યારે ફરતા ફરતા ફરી વખત જવાનું થયું ત્યારે એની મુલાકાત લીધી અને ત્યારે એમણે એવું કહ્યું કે સ્વામીજી, આમાં તો મારી બુદ્ધિ બહુ ટૂંકી પડે, પણ મારી દ્રષ્ટિએ મને એવું લાગે છે કે ભગવાન સ્વામિનારાયણે પોતે એક ગાગરની અંદર સંપૂર્ણ સાગરને સમાવી દીધો છે. તો વિચાર કરીએ તો આપણને ખબર પડે કે સાગરની અંદર કહેતા દરિયામાં કેટલું બધું પાણી છે. હવે એ બધા જ પાણીને ગાગરની અંદર સમાવી દેવું એ તો બહુ અશક્ય છે, પણ છતાંય સમાવ્યું હોય તો સમાવી શકાય. એમ ભગવાન સ્વામિનારાયણે પણ ગીતા, શ્રીમદ ભાગવત, રામાયણ અને ઉપનિષદો આદિક ગ્રંથોનો, શાસ્ત્રોનો સહારો લઈને કેવી અદ્ભુત વાતો કરી છે. પણ જે કે ને કહેવાય છે કે અતિ ઉત્તમ કોટીના શબ્દો, જેમ લોયાના સાતના વચનામૃતની અંદર આપણને એક શ્લોક ટાંકીને ભગવાન સ્વામિનારાયણ કહે છે કે બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન શોચતિ ન કાંક્ષતિ સમઃ સર્વેષુ ભૂતેષુ મદભક્તિમ લભતે પરામ. આનો અર્થ એ થાય છે કે જ્યાં સુધી આપણે બ્રહ્મરૂપ ન બનીએ ત્યાં સુધી આપણને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની ભક્તિ કરવાનો અધિકાર જ નથી. એટલે અધિકાર પ્રાપ્ત કરવા માટે થઈને દરેક આશ્રમની અંદર રહેલો સાધક હોય તેણે ભગવાનની ભક્તિ કરવા માટે થઈને બ્રહ્મરૂપ તો બનવું જ પડે. હવે આ બ્રહ્મરૂપ બનવાની વાત ભગવાન સ્વામિનારાયણે શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકના આધાર ઉપર કરીને આપણને સમજાવી તો આપણને ખ્યાલ આવે છે.